ડીસા પંથકમાં વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. કંસારીથી શેરપુરા ગામને જોડતો માર્ગ પાણીમાં ગરકાવ થયો. વરસાદી પાણીથી શેરપુરા ગામને જોડતો માર્ગ ધોવાઈ ગયો છે. માર્ગ ધોવાતા પચીસ ગામના લોકોની અવરજવર પર અસર થઈ છે. વિદ્યાર્થીઓ પાણીમાંથી ચાલીને ઘરે જવા મજબૂર બન્યા. ખેડૂતોના ખેતરોમાં પણ પાણી ભરાતા નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. ખેતરો જળતરબોળ થઈ ગયા છે, જાણે બેટમાં ફેરવાઈ ગયા હોય ખેતરો, તેવા પ્રકારના દ્રશ્યો અત્યારે આપ જોઈ શકો છો.
સમગ્ર Gujarat માં વરસાદે મેઘમહેર કરી છે ત્યારે Banakantha જિલ્લો બાકાત થવા પામ્યો હતો, પરંતુ આજે ચોથા રાઉન્ડની અંદર સમગ્ર જિલ્લામાં મેઘમહેર થઈ છે. ખાસ કરીને જે ડીસા પંથકની અંદર પચાસ ટકાથી પણ ઓછો વરસાદ હતો, પરંતુ ચોવીસ કલાકથી જે મેઘમહેર થઈ રહી છે તેના કારણે હાલ સમગ્ર વિસ્તારની અંદર જળબંબાકાર થઈ ગયો છે. જે દ્રશ્યો છે તે ડીસા તાલુકાના કંસારીથી શેરપુરા ગામ જવાના માર્ગના છે. આ માર્ગ ઉપર તમે જોઈ શકો છો જે પાણીનો વહેણ ચાલી રહ્યો છે તેના કારણે લોકોને હાલ મુશ્કેલીનો સામનો પડી પડી રહ્યો છે અને જે રીતે પાણીનો વહેણ થઈ રહ્યો છે તેમાં ખેડૂતોનો જે પાક છે એ પણ અત્યારે ધોવાઈ રહ્યું છે, એટલે કે પાકને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. ડીસા પંથકની વાત કરવામાં આવે તો બાઈવાડાનો વિસ્તાર છે, જે ઘાડા છે, ધાનપુરા છે, ચંદાજી ગોળિયા છે, મોરથલ ગોળિયા છે, કંસારી છે, શેરપુરા છે, ગુગળ જે વિસ્તારો છે, એટલે કે જે ગામડાઓ છે, મોટાભાગના ગામડાઓની અંદર હાલ આ જનજીવન પ્રભાવિત થયું છે અને જે લોકો છે એ હાલ મુશ્કેલીમાં મુકાયા છે. ક્યાંક ને ક્યાંક વહીવટીતંત્ર પહોંચ્યું છે તો ક્યાંક હજુ વહીવટીતંત્ર સ્થળ સુધી પહોંચ્યું પણ નથી, પરંતુ હાલ જે મેઘમહેર થઈ છે તેનાથી ખેડૂતોમાં ક્યાંક ખુશી છે તો ક્યાંક નુકસાન થવાના કારણે સરકાર પાસે સહાયની પણ માગણી કરી રહ્યા છે. ભરત સુંદેસા, sandesh News, ડીસા.